પૂનમ, અમાવસ્યા, મંગળવાર અથવા એકાદશીના દિવસે કરો આ માતા વૈષ્ણોદેવીના સિક્કાનો ચમત્કારી ઉપાય, તમને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં. આ દુનિયામાં દરેક વ્યક્તિની અમીર બનવાની ઈચ્છા હોય છે, પરંતુ દુર્ભાગ્યે દરેક વ્યક્તિની આ ઈચ્છા પૂરી થતી નથી. તો આજે અમે તમારા માટે એવા સમાચાર લઈને આવ્યા છીએ જેના વિશે જાણ્યા પછી તમે પણ અમીર બની શકો છો. તમને જણાવી દઈએ કે અહીં અમે તમને કોઈ ઉપાય વિશે જણાવવા જઈ રહ્યા છીએ. જો તમારી પાસે માતા વૈષ્ણોદેવીનો 5 રૂપિયાનો સિક્કો છે તો તમે પણ અમીર બની શકો છો. વર્તમાન સમયમાં ભલે લોકોને સિક્કા રાખવાની સમસ્યાનો સામનો કરવો પડે છે, પરંતુ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સિક્કાનું મહત્વ સમજાવવામાં આવ્યું છે. તેવી જ રીતે કેટલાક સિક્કાનો ખૂબ જ મહત્વ છે અને આ જ કારણથી દિવાળીમાં પણ સિક્કાની પૂજા કરવામાં આવે છે. આજે અમે તમને અમુક પ્રકારના સિક્કાઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. જો તમારી પાસે આવા સિક્કા છે તો આ સમાચાર તમને ચોક્કસથી ખુશ કરશે. અસમર્થને સમર્થ કરવાવાળી શક્તિને માતાના નામે જાણવામાં આવે છે. પ્રભુના નિરાકાર રૂપને જ શિવ અને શક્તિના સાકાર રૂપમાં માનવામાં આવે છે. દેવી શક્તિની પૂજા પરંપરા સદીઓથી ચાલતી આવી રહી છે. આ એક અદૃશ્ય શક્તિ છે જે ભક્તો હંમેશા તેમની આસપાસ અનુભવે છે. તે શક્તિઓમાંથી એક છે માં વૈષ્ણોદેવી. આ એક સિદ્ધ શક્તિપીઠ છે જો કે માં સરસ્વતી, મહાકાલી અને માં દેવી લક્ષ્મીના પ્રતીક રૂપમાં છે અને ભક્તોમાં પણ વૈષ્ણો દેવી પ્રત્યે ઘણી શ્રદ્ધા અને આસ્થા છે, કારણ કે આપણે બધા જાણીએ છીએ કે જો તમારી પાસે વૈષ્ણો દેવીની તસવીરવાળો સિક્કો હશે તો તે તમને ધનવાન બનાવશે. તેની બાજુમાં અશોક સ્તંભ છે અને તેની નીચે 5 રૂપિયા લખેલું છે. તેની સાથે સિક્કાની બીજી બાજુ માતા વૈષ્ણો દેવીની પ્રતિમા દર્શાવવામાં આવી છે. તેની ઉપર શ્રી માતા વૈષ્ણો દેવી શ્રી તે હિન્દી અને અંગ્રેજી બંને ભાષામાં લખાયેલું છે અને અગાઉ આ સિક્કાઓનું વજન લગભગ 6 ગ્રામ છે, જે બજારમાં ખૂબ જ મૂલ્યવાન છે અને આ સિક્કાઓ 2002માં બહાર પાડવામાં આવ્યા હતા. તેમના પર વૈષ્ણો દેવી પણ છાપવામાં આવ્યા હતા અને તેના કારણે આ સિક્કાઓને શુભ માનવામાં આવે છે. મિત્રો, જો તમારી પાસે પણ માતા વૈષ્ણોદેવીનો સિક્કો છે તો તમારે અમાવસ્યા, દિવાળી, એકાદશી અથવા પૂનમના દિવસે આ એક ખાસ ઉપાય કરવાનો છે. તમે આ ઉપાય મંગળવારે પણ કરી શકો છો. ઉપાય શરૂ કરતા પહેલા તમારે એક લાલ કાપડ લેવાનું છે અને માતા વૈષ્ણોદેવીનો સિક્કો સ્વચ્છ પાણીથી અથવા તો ગંગાજળથી સાફ કરીને તે લાલ કપડામાં મૂકીને જય માં વૈષ્ણોદેવી 11 વખત મંત્ર બોલીને તુલસીના છોડમાં મૂકવાનો છે.
આ ઉપાય તમે સવારના સમયે કરી શકો છો. ત્યારબાદ સાંજે જ્યારે તમે તુલસીના છોડને સંધ્યા દીવો કરો છો ત્યારે તે દીવો કરીને તે લાલ કપડામાં મૂકેલો 5નો સિક્કો તમારે લેવાનો છે અને તમારી તિજોરીમાં મૂકી દેવાનો છે. મિત્રો, આ ઉપાય કર્યા પછી તમે જોશો કે તમારા ઘરમાં બરકત રહેશે અને માતા લક્ષ્મીના આશીર્વાદ એ છે અને તમને ક્યારે પણ પૈસા સંબંધિત કોઈ સમસ્યાનો સામનો નહીં કરવો પડે. યાદ રાખો મિત્રો, આ ઉપાય રવિવારે કરવામાં આવતો નથી, ત્યાંથી તમારે ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, જો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો અને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પણ પ્રેસ કરજો.